જય કોળી સમાજ. બધા મિત્રોને જણાવવાનું કે આજે સત્યની જીત થઈ છે અને જયરાજ આહિરની ધરપકડ એસઆઈટી દ્વારા કરવામાં આવી છે અને એ ગુનેગાર સાબિત થયો છે. માટે જે કોળી સમાજ દ્વારા જે એક મુહિમ ચલાવવામાં આવી હતી ન્યાયની, આજે કોળી સમાજને ન્યાય મળ્યો છે અને સત્યની જીત થઈ છે. જય કોળી સમાજ.
છે તે દરેક મિત્રનો ખરેખર છે દિલથી આપણે આભાર વ્યક્ત કરીએ છીએ. અને ખાસ જે આ ઘટના બની છે અને આજ રોજ જયરાજની ધરપકડ પણ કરવામાં આવી છે. ઘણા બધા મિત્રોના ફોન આવ્યા, ઘણા આગેવાનો, પછી રાજકીય આગેવાનો પણ કેમ ન હોય તેમના પણ ફોન આવ્યા છે. એટલે સમગ્ર સમાજે જે એકતા બતાવી છે તેનું આ પરિણામ છે. ખાસ કરીને ઘટનાની જ્યારે શરૂઆત થઈને પહેલી વખત જે મુલાકાત હીરાભાઈ દ્વારા જે કરવામાં આવી, ત્યાર પછી કોઈ બી પક્ષ હોય, ભાજપ હોય, કોંગ્રેસ હોય, આપ હોય, તે દરેક આગેવાનો આ લડતમાં જોડાણા, સામાજિક સંગઠનો પણ આ લડતમાં જોડાણા. રાજ્યના મુખ્યમંત્રીને રૂબરૂ મુલાકાત કરી અને રજૂઆત પણ કરી, એસઆઈટીની ટીમની રચના પણ થઈ અને ઘણા બધા દિવસો લાગ્યા, પણ આજે તેની ધરપકડ થઈ એટલે એમ થયું કે નહીં, ખરેખર પરિણામ મળ્યું છે. તો દરેક સમાજના જે પણ અગ્રણીઓ રાજકીય પક્ષોને ભૂલી નવનીતભાઈને ન્યાય આપવા માટે, આ કોળી સમાજના આત્મસન્માન માટે જે લડત લડી અને જે સાથ સહકાર બધા મિત્રોએ આપ્યો તેની આ જીત છે. સત્યની હંમેશા જીત થાય છે. હવે ન્યાયિક પ્રક્રિયા કોર્ટમાં જશે અને કોર્ટ દ્વારા જે પણ આરોપીઓ હશે અને તે સાબિત થશે તો સજા આપવાનું કામ કોર્ટનું છે. આપણે એકને એક જ માંગણી હર હંમેશા રહી હતી કે અમને જયરાજ શંકાના દાયરામાં લાગે છે આ ઘટનામાં, તો તેની ધરપકડ થવી જોઈએ અને તેના ઉપર ફરિયાદ દાખલ થવી જોઈએ. તો આજે તેમને ફરી સમન્સ આપવામાં આવ્યું જયરાજને અને આજે એની વિધિવત રીતે ધરપકડ કરવામાં આવી છે. એટલે ફરી એક વખત ખાસ કરીને હીરાભાઈ હોય, પરસોત્તમભાઈ હોય, એ કુંવરજીભાઈ હોય, ઘણા બધા શામજીભાઈથી માંડી કાળુભાઈ, આરસીભાઈ મકવાણા, ગૌતમભાઈ મકવાણા, કોંગ્રેસમાં વિમલભાઈ હોય, બરાબર, રાજેશભાઈ ગોહિલ હોય, પ્રવીણભાઈ હોય, વિમલભાઈ હોય, કદાચ શામજીભાઈ ચૌહાણ, ઘણા બધાના નામ કદાચ હું ભૂલી જાઉં, પણ જે જે સમાજના રાજકીય આગેવાનો પોતાનો પક્ષ મૂકી અને મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરવા ગયા, બરાબર, અને બધા સાથ સહકાર આપ્યો તે બદલ તેમનો તહે દિલથી આપણે ફરી એક વખત આપણે આભાર વ્યક્ત કરીએ છીએ.
સમાજની વેદનાને લઈને ઘણું બધું બોલવાનું થાય છે, તો કદાચ કોઈને એમ હોય કે ચિરાગભાઈ ખરેખર બધાના વિરોધી હશે, પણ એવું નથી. આ સમાજની વેદના છે. જ્યારે એવડો મોટો બહોળો સમાજ હોય અને ન્યાય માટે જો આપણે વલખા મારવા પડે, સમાજનો કોઈ બી યુવાન હોય તેને ખરેખર સમાજની વેદના હોય અને તે બાબતે લડત લડવી જોઈએ. એટલે ફરી એક વખત સમાજના સર્વે રાજકીય અને સામાજિક આગેવાનોનો ખૂબ ખૂબ આભાર. તે ઉપરાંત સમાજના જે પણ ભાઈઓ, બરાબર, જે પણ ભાઈઓ પોતાનો કિંમતી સમય કાઢી મિટિંગોમાં હાજર રહ્યા, સભામાં હાજર રહ્યા, નવનીતભાઈની ખબર અંતર પૂછવા ગયા, 200 200 500 500 કિલોમીટર દૂર ફોર વ્હીલ લઈને નવનીતભાઈની મુલાકાતે ગયા, દરેક તાલુકામાં દરેક જિલ્લાઓમાં બધા મિત્રો આવેદનપત્રો આપવા ગયા, પોતાનો આક્રોશ રજૂઆત કરી, તો તે દરેક મિત્રોનો ખરેખર હું દિલથી આભાર વ્યક્ત કરું છું. અને ખાસ આ ન્યાયિક લડતમાં આપણે ઘણી બધી બાબતો શીખવાની છે. મેં પહેલાં પણ પોસ્ટ કરી હતી કે કોઈએ એટલી બધી પણ ખુશી પણ નથી મનાવવાની અને અહીંથી આપણે કંઈક શીખ લઈને જવાનું છે. અને ખાસ ઘણા આગેવાનોનો એ પણ આગ્રહ હતો કે ચિરાગભાઈ તમે સરકારશ્રીનો પણ આભાર માનજો. તો સરકારશ્રી દ્વારા એસઆઈટીની રચના કરવામાં આવી અને આજે જે એની ધરપકડ કરવામાં આવી તો સરકારે ખરેખર હકારાત્મક પ્રભાવ અને વિચાર પોતાનો દર્શાવ્યો હોય તો આ સરકારશ્રીનો પણ આપણે આભાર વ્યક્ત કરીએ છીએ. અને ખાસ મારા સમાજને જે સંદેશો આપવા હું જે માગું છું તે સંદેશો એ છે કે જે પણ મિત્રો આ લડતમાં સહભાગી થયા અને એકતા બતાવી છે, તો આવીને આવી એકતા આપણે બનાવી રાખીએ. આપણે કોઈ રાજકીય પક્ષો હોય, કોઈ સમાજ હોય, આપણે કોઈનો વિરોધ નથી. આ દેશ બંધારણથી ચાલે છે અને બંધારણ એવું કહે છે કે દરેકને સમાનતા મળવી જોઈએ. આપણે ક્યારે પણ અસામાજિક તત્વોની ફેવર કરવી જોઈએ નહીં. પણ પોતે દબંગાઈ બતાવતા હોય, એવો હુમલો કરે જે ખરેખર પશુને પણ ન મારવામાં આવે, આવો હુમલા થતા હોય અને આવા આરોપીને તો ક્યારે પણ છોડવા જોઈએ નહીં. પછી કોઈ બી સમાજ ઉપર અન્ય અત્યાચાર થાય તે ક્યારે પણ સદાપી કદાપી આ ગુજરાત માટે તે આવકાર્ય નથી. તેને હંમેશા આપણે વખોડવું જોઈએ, આપણા હોય કે બીજા અસામાજિક જે પણ તત્વો આવી કાયદા વિરુદ્ધ જઈને આવી ક્રિયાઓ પ્રક્રિયાઓ કરતા હોય તો તેનો આપણે સખત શબ્દમાં વખોડીએ છીએ. ખાસ હવે જે શીખ લેવાનો વિષય છે એ છે, આપણે સ્પષ્ટ વાત અને હકીકત વાત સમાજને હંમેશા કરવા માગીએ છીએ. મિત્રો, કહેવાનો મતલબ એ છે કે એટલા દિવસો ત્યાં સતત બરાબર? સતત એટલા દિવસોથી આપણે લડત લડતા હતા. સૌથી વધારે વોટિંગ પાવર ધરાવનાર આ કોળી સમાજ, સૌથી વધારે ટેક્સ ચૂકવનાર આ કોળી સમાજ, જે ટેક્સના પૈસે તે આખી ગવર્મેન્ટ ચાલે છે, બરાબર? પોલીસ પ્રશાસનના પગારો આપણા પૈસે જ થાય, દરેક કર્મચારીઓના પગાર ગવર્મેન્ટ આપણા ટેક્સના પૈસેથી થાય. છતાં ક્યાંક ને ક્યાંક પૂંજીપતિઓ, પૈસાદાર, કોઈ રાજકીય વગને લીધે જે આપણા સમાજ ઉપર અન્ય અત્યાચાર થાય છે, આપણે યોગ્ય પ્રમાણમાં ફરિયાદ લેવામાં નથી આવતી, યોગ્ય પ્રમાણમાં તપાસ કરવામાં નથી આવતી. આનો ક્યાંક ને ક્યાંક આપણે ભોગ બનીએ છીએ અને હજી પણ જો જાગૃત નહીં થાય તો બનતા રહીશું. એટલે શીખવાની વાત એ છે કે સૌથી વધારે મત હોવા છતાં જો ખરેખર એટલા દિવસ માટે આપણે ન્યાયની પણ ભીખ માગવી પડે તો આ બાબતે આખા સમાજને વિચારવાની જરૂર છે. સમાજનો મુખ્યમંત્રી બને, સમાજના વધુમાં વધુ લોકો રાજકીય રીતે પોતાનું વર્ચસ્વ જમાવે, દરેકને સમાનતા મળે, આ બાબત પણ વિચાર કરવો જરૂરી છે. એટલે અમે એક મુહિમ ચલાવી છે કે દરેક ગામડામાં આપણા સમાજના એવા યુવાનોની ટીમ, એવા યુવાનોની ફોજ, એવા યુવાનોની સેના તૈયાર થાય કે ક્યારે કોઈના હાથા ના બને. પોલીસ સ્ટેશનનું કામ હોય કે ગવર્મેન્ટ કચેરીનું કોઈ બી કામ હોય, વટથી કોલર ઊંચો રાખી કાયદાકીય રીતે, સંવિધાનિક રીતે પોતાનું કામ ખુદ કરતા જાય. કોઈ એક ચિરાગ ઝાલાથી, કોઈ એક હીરાભાઈ સોલંકીથી કે કોઈ એક જાગૃત આગેવાનથી સમાજનો વિકાસ થવાનો નથી. આ હીરાભાઈના શબ્દો છે કે ભાઈ એક હીરાભાઈ કે એક પરસોત્તમભાઈથી કાંઈ થવાનું નથી. બધી જગ્યાએ હીરાભાઈ અને પરસોત્તમભાઈ તૈયાર જેવા ચહેરાઓ તૈયાર થવા જોઈએ. તો આશા રાખું કે એવા ચહેરાઓ ગામે ગામ તૈયાર થાય. એક નેતૃત્વથી ક્યારેય સમાજમાં પરિવર્તન કે સમાજમાં ક્યારેય વિકાસ થવાનો નથી. દરેક જગ્યાએ એવા યુવાનો તૈયાર થાય જે પોતાના સમાજનું નેતૃત્વ કરે, સમાજને સાચી દિશા આપે, વાસ્તવિક રીતે સમાજને જે જગ્યાએ પહોંચવાનું છે તેમાં મદદરૂપ થાય. એટલે ખાસ કરીને આ લડત ઘણા દિવસોથી ચાલુ હતી અને હજી પણ સમાજના અન્ય અત્યાચાર ઘણા બધા થયા છે, તેના માટેની લડત પણ આપણે કન્ટિન્યુ ચાલુ રહેશે. એમાં કોઈ મનમેક નહીં થાય, કોઈ નિરાશા નહીં આવે અને કોઈ નકારાત્મક વલણ આપણામાં નહીં આવે. ભવિષ્યમાં પણ અમે આજે પણ ઘણા મિત્રો સાથે ચર્ચા કરી છે કે ભાઈ નવનીતભાઈનો ચાલો જયરાજની ધરપકડ થઈ ગઈ, બરાબર, તો તે પછી શું? એટલે મેં સ્પષ્ટ શબ્દમાં કીધું છે કે તે પછી પણ આજે જો પાટીદાર પાટીદાર સમાજના મુખ્યમંત્રી છે, બરાબર? તો પાટીદાર સમાજના આંદોલનકારીઓના કેસો પાછા ખેંચાઈ ગયા છે, તમે બધા જોયું છે, આપણે કાંઈ વાંધો નથી. રાજદ્રોહ જેવા ગુના સરકારે ખેંચી લીધા છે, બરાબર ને? સરકારે હકારાત્મક વલણ અપનાવ્યું છે, તો આપણે ખુશ છે, આપણે એનો વિરોધ પણ નથી. પણ આ મારા કોળી સમાજ ઉપર જે અન્ય અત્યાચારો થયા છે, પછી કોટડા હોય, પીછવી હોય, હળવદ હોય, વિંછિયા જગ્યાએ આ સમાજ ઉપર ક્યાંક ને ક્યાંક ખોટા કેસો, ખોટા ગુનાઓ દાખલ થયા છે. તો આ સરકારશ્રીને એ પણ નમ્ર વિનંતી કરીએ છીએ કે તમે કદાચ આમાં હકારાત્મક અમને જે રિઝલ્ટ આપ્યું છે, તો આગામી દિવસોમાં ભાઈ પાટીદાર સમાજના આંદોલનકારીઓના કેસો પાછા ખેંચાઈ ગયા તો ભાઈ કોળી સમાજના કેમ નહીં? એના પણ ખેંચો. બાપાના દીકરા બધા સરખા હોય ભાઈ, તો સરકાર કેમ ભાઈ એ એકને વાલા દોલાની નીતિ અપનાવે, એકને ગોળ ને એકને ખોળ? આ સરકાર એટલે આ બાપની જ ફરજ બજાવે છે ભાઈ, એના માટે તો બધા દીકરા સરખા હોવા જોઈએ. તો પાટીદાર સમાજને ગોળ ને આપને ખોળ એવી ભૂમિકા કેમ ભાઈ? હું માત્ર કોળી સમાજ નહીં, ઓબી સમાજની દરેક જ્ઞાતિઓ છે, આહિર સમાજ હોય, આદિવાસી સમાજ હોય, દલિત સમાજ હોય, માઇનોરિટી સમાજ હોય, જે જે લોકોએ પોતાના હક અધિકારો માટે આંદોલનો કર્યા છે અને એના ઉપર જે ખોટા ગુનાઓ થયા છે, ખોટી અટકો થઈ છે, તો આ બધા ગુનાઓ બરાબર દરેક કેસો પાછા ખેંચાવા જોઈએ. આ આપણી એમને નમ્ર વિનંતી છે. અને તમે નહીં ખેંચો બાબતે હકારાત્મક નહીં થાવ તો અમારી લડત ચાલુ રહેશે, કેમ કે અન્યાય સામે લડત લડવી અમારો બંધારણીય અધિકાર છે અને એ અમે લડશું. કેમ કે અન્યાય સહન કરવો એ અમારામાં નથી. અમે ઓરિજિનલ ઓબીસી, ઓરિજિનલ કોળીનું લોહી છે, આ દેશના મૂળ નિવાસી છે. એટલે સમાજના હક અધિકારમાં જે માટે આજે નહીં, કન્ટિન્યુ સતત જ્યાં જ્યાં પણ સમાજને અન્યાય થશે હર હંમેશા અમે અવાજ ઉઠાવતા રહીશું અને લડતા રહીશું. અને આ જે એકતા બની છે, તો જે પણ ભાઈઓ આ મુવમેન્ટમાં જોડાણા હોય અને જે પણ ભાઈઓ નવનીતભાઈને ન્યાય આપવા માટે એકત્રિત થયા હોય અને એકતા બતાવી હોય, લડતમાં સહભાગી થયા હોય, તે દરેક મિત્રોએ આમ નામ પોતાની એકતા ટકાવી રાખવાની છે અને આગામી દિવસોમાં પણ સમાજના હક અધિકારો માટે પણ અવાજ ઉઠાવવાનો છે. બીજું કે આપણે સૌથી વધારે ટેક્સ ચૂકવીએ છીએ તો સરકાર EWSને 2-2 હજાર કરોડની અત્યાર લગીમાં ફાળવણી કરી દીધી, તો આવું કેમ ભાઈ? કોળી અને ઠાકોર સમાજનો નિગમ છે, કેટલા આપે છે ભાઈ? હે, આહિર સમાજને કેટલા આપે, માલધારી સમાજને કેટલા આપે, આદિવાસી સમાજના નિગમમાં કેટલા આપે, દલિત સમાજના નિગમમાં કેટલા આપે? ખરેખર પછાત સમાજના વિકાસ માટેની વ્યવસ્થા સરકારે પહેલા કરવી જોઈએ, તો કેમ આપણા માટે કરતા નથી? એમને 2000 કરોડની અત્યાર લગીમાં ફાળવણી કરી નાખી, કાંઈ વાંધો નથી, અમને કાંઈ તકલીફ નથી. પણ કોળી અને ઠાકોર વિકાસ નિગમ છે તો સૌથી બહોળો સમાજ છે, પછાત દરજ્જામાં આવે તો તેના વિકાસની વ્યવસ્થા કરો ભાઈ પહેલા.
તો અમારે આવી ભીખે નથી જોતી, અમારે આવી નિગમમાં ભીખ નથી જોતી. અને વહેલામાં વહેલી તકે આનું કંઈક નિરાકરણ કરો ને કે અમે તાળા લઈને ગાંધીનગર આવવું પડશે, તાળા લઈ લઈને ગાંધીનગર આવવું પડશે ને કેવું પડશે કે આ તમારા કોળી અને ઠાકોર વિકાસ નિગમ જે તમે બનાવ્યું ને ભાઈ, એને તાળા મારી દે, અમારે ભીખ જોતી નથી. એટલે મુદ્દાઓ ઘણા બધા છે, આ મુદ્દાઓમાં સાથે મળીને આપણે બધા લડશું. નવનીતભાઈ તો ખાલી નિમિત્ત હતા, નવનીતભાઈ સિવાય ઘણા બધા સમાજ ઉપર અન્ય અત્યાચારો થયા છે. બહુ સારી વાત કહેવાય. સરકાર તરફથી પણ હકારાત્મક રિઝલ્ટ આપને મળ્યું એટલે બહુ સારી વાત કહેવાય. અને એમાં ખાસ કરીને જે આપણે પરિણામ મળ્યું છે એમાં સતત, બરાબર, સતત જે લોકો આમાં એક્ટિવ હતા અને ખાસ કરીને છેલ્લે જે ન્યાય સભાનું આયોજન કરવામાં આવ્યું, ઘણા લોકો ન્યાય સભાને એમ કે રાજકીય સ્ટન્ટ છે. હું તો અંતમાં છેલ્લે જે ન્યાય સભાનું જે આયોજન કર્યું ને, ન્યાય સભાનું જે બારોબાર પડ્યું ને ભાઈ, આ એ ટર્નિંગ પોઈન્ટ છે હું માનું છું. બીજા લોકો જે માનતા હોય, આ ન્યાય સભા માટે ભાવનગરના મિટિંગો કરી, બરાબર, એમાં ઘણા બધા મિત્રો છે, હું નામ નહીં લઉં, બરાબર. એમાં અશોકભાઈ મામસી હોય, અમારા કિશનભાઈ મેર હોય, હિરણભાઈ વાઘેલા, કાળુભાઈ જાંબુચા, અમારા નવા ગામના સરપંચ બળવંતભાઈ, આવા ઘણા બધા મિત્રો છે. કદાચ નામ કોઈના ભૂલાય પણ ભાવનગર જિલ્લાના સમસ્ત ગૌરાંગ બાંભણિયા હોય, દિવેશભાઈ ચાવડા હોય, બરાબર, ઘણા બધા મિત્રો આ મુમેન્ટમાં એક્ટિવ હતા અને ન્યાયસભા માટેનું પણ આયોજન જેને બહાર પાડેલું, બરાબર. આ દરેક વ્યક્તિને, બરાબર, ભાઈને ભી પડી ગઈ એવું લખેલું છે, જીતુભાઈને ભી પડી ગઈ, હવે તો જી હોય એ ભાઈ, પણ કહેવાનો મતલબ એ છે કે આ ન્યાયસભા છે ને ટર્નિંગ પોઈન્ટ મને એવું લાગે કે હશે ને તાત્કાલિક રિઝલ્ટ આવ્યું. ખરેખર એસઆઈટીની ટીમે બહુ વાર લગાડી છે એ દેખીતું છે, પણ રિઝલ્ટ મળ્યું છે એ 100% છે. બીજું કે કદાચ સરકારને એમ હોય કે કોળી જાગૃત થઈ ગયા છે, ન્યાયસભા કરશે તો જીલે જીલે સભા થશે અને થાય છે. એટલે બસ વધારે સમય નહીં લઉં. અમે એક મેરેજ ફંક્શનમાં આવ્યા છે ને, આ કવરેજ છે ને બહુ ઓછું પકડાય છે, એટલે ડિબેટમાં કોઈ ન્યૂઝ ચેનલમાં વારો નથી આવ્યો દેવાનો. એટલે કહેવાનો મતલબ એ છે કે ન્યાયસભા છે હું એ ટર્નિંગ પોઈન્ટ માનું છું કે કદાચ ત્યાંથી સરકારને એવું લાગતું હોય કે હવે કોળી જાગૃત થયો છે અને જો આ જાગૃત થઈ જાય સૌથી વધારે મત આ કોળી સમાજના છે, તો ક્યાંક ને ક્યાંક અમારે નુકસાની પણ જશે અને મતની કિંમત જો સમજવા મળશે તો બધી તકલીફ પડી રહેશે. એટલે આ મહાસંમેલન છે એ હું ટર્નિંગ પોઈન્ટ માનું છું. એન્ડમાં ભલે હજી નથી થયું, પણ જે જાહેરાત થઈ, જે સભાઓ થઈ, મીડિયા મિત્રોનો આભાર વ્યક્ત કરું છું કે મીડિયા મિત્રોએ સતત કન્ટિન્યુ, તમે જો દરેક મીડિયાએ આપણી દરેક જગ્યાએ આપણી નોંધ લીધી છે. હતી એક બે ચેનલો એવી બરાબર, જે જ્ઞાતિવાદને પ્રાધાન્ય આપતું હતું એનો કંઈ વાંધો નહીં, પણ દરેક મીડિયા મિત્રોએ બહુ સારી એવી આપણી નોંધ લીધી છે અને કન્ટિન્યુ નવનીતભાઈને ન્યાય મળે તેના માટે તે લોકો તત્પર હતા અને કન્ટિન્યુ ચેનલોમાં ડિબેટમાં બોલાવતા અને રજૂઆત પણ આપણી સાંભળતા. એટલે છેલ્લે ન્યાયસભા મહાસંમેલનની જે જાહેરાત થઈ એને હું ટર્નિંગ પોઈન્ટ માનું છું અને તેથી જ સરકારને કદાચ એમ થયું હોય કે નહીં, ખરેખર હવે આપણે રિઝલ્ટ આપવું જોઈએ અને કદાચ ફોન આવી ગયો હોય એસઆઈટીની ટીમને કે ભાઈ હવે તમે જે હોય રિઝલ્ટ આપી દો. એટલે આપણે સત્ય વક્તા છીએ, એટલે આપણે જે હોય ચોખ્ખું કહીએ ભાઈ આપણે. અને આ કોઈનો પ્રોટોકોલ નથી. સરકારે કે રિઝલ્ટ આપ્યું છે, સરકારનો આભાર માનીએ, આપણે શું વાંધો ભાઈ, હે? પણ મારા સમાજનો કોઈ ઉપયોગ કરીને જાય, મારા સમાજને કોઈક દબાવીને જાય, મારા સમાજને જો પછાત રાખવાનો પ્રયત્ન કરે તો અમે આજે સહન નહીં કરીએ અને કાલે પણ નહીં. અને આજ સોશિયલ મીડિયાના માધ્યમથી હું કહેવા માગું કે ભાઈ સમાજનો હર કોઈ વ્યક્તિ હોય, બરાબર, કદાચ મારાથી બે શબ્દ વધારે બોલાઈ ગયા હોય, કોઈને કહેવાય ગયું હોય, પણ મેં ક્યારેય મારા સમાજના કોઈ બી દીકરાને મેં મારા દુશ્મન તરીકે જોયો નથી. મારા દુશ્મન, મારા સમાજના દુશ્મન કોણ છે ને અમને ખબર છે, સત્તામાં બેઠા છે, બરાબર. અને આપણે એને જે જ્ઞાતિવાદ કરે છે, આપના ભાગનું આપણે મળવા દેતા નથી, આપણે યોગ્ય પ્રતિનિધિત્વ આપતા નથી. આ લોકો આપણા દુશ્મનો છે. સમાજના એક પણ ભાઈ, રાજકીય હોય કે સામાજિક હોય, તે ક્યારે આપણો આજે દુશ્મન નથી અને કાલે પણ દુશ્મન નથી. મને ઘણા બધા ભાજપના મિત્રોના ફોન આવેલા છે, ચિરાગભાઈ બહુ સરસ કામગીરી કરો છો અને અમે ભલે ભાજપમાં રહ્યા પણ તમને અમારો ફૂલ સપોર્ટ છે, બરાબર. ચાલુ એમએલએઓના, ચાલુ ભાજપના એમએલએઓના ફોન આવેલા છે ભાઈ, ચાલુ ધારાસભ્યોના, મારે નામ ન દેવાય, ચાલુ ધારાસભ્યના ફોન આવેલા છે અને વોટ્સઅપ કોલ નહીં, ઓન કોલ રેકોર્ડ આવેલા છે કે ભાઈ ચિરાગભાઈ કામગીરી બહુ સરસ કરો છો, અમારે જરૂર હોય ત્યાં કહેજો. તો સારી વાત કહેવાય ને, ભાજપના કોઈ આગેવાનો જો આપણી મુવમેન્ટને સહકાર આપતા હોય તો બહુ સારી વાત કહેવાય, મને આનંદ છે, બરાબર. એટલે કહેવાનો મતલબ એ કે તમે કોઈ બી પક્ષમાં હો, પણ સમાજને જ્યારે જરૂર પડે તમે ના બોલી શકો, તમને પ્રોટોકોલ નડતો હોય તો અમે છીએ જ ભાઈ, અમને કયો, અમને મોર કરો, અમે સમાજ માટે લડવા માટે તૈયાર છીએ. અહીંયા કોઈનો પ્રોટોકોલ નથી. પહેલા આઝાદ હતા, આજે આઝાદ છીએ અને ભવિષ્યમાં પણ આપણે આઝાદ જ રહેશું. અને હું તો એમ કહું, સમાજના હર કોઈ વ્યક્તિ એ પોતે સ્વતંત્ર રહેવું જોઈએ, પોતે આઝાદ રહેવું જોઈએ, કોઈના પણ પ્રોટોકોલમાં આવવું જોઈએ.
બસ, ઘણા બધા મિત્રો લાઈવ નિહાળી રહ્યા છે. મને એમ થયું છે કે થોડોક ટાઈમ થઈને થોડીક લાઈવ ચર્ચા અને આ બાબતે બરાબર થોડીક ચર્ચા કરી લઈએ અને બધા મિત્રોને થોડોક અભિનંદન પણ આપી દઈએ. એટલે કાંઈ ફટાકડા ફોડવા નહીં કે ડીજે લઈને ઓલા કોરોનામાં થાળીઓ ઉગાડી એમ નીકળવાની જરૂર નથી. ઘણા દિવસ લગી આપણો લડત ચાલી છે, એટલે આ લડતમાંથી આપણે શીખવાની જરૂર છે કે સૌથી વધારે મત હોવા છતાં જો ન્યાયની આપણે હરહંમેશ ભીખ માગવી પડે તો હવે આપણે કંઈક નવીન વિચારવાની જરૂર છે. જે રિઝલ્ટ આવ્યું એ બરાબર, જે રિઝલ્ટ આવ્યું હોય તે ન્યાયિક રીતે આપણે સ્વીકાર્ય છે અને હરહંમેશા સમાજની લડત આપણે ચાલુ રહેશે, એમાં કોઈ ફેરફાર થશે નહીં. ફરી કંઈક એક વખત જેટલા પણ રાજકીય આગેવાનો છે, જેટલા પણ સામાજિક સંગઠનો છે, સામાજિક સંગઠનોના આગેવાનો છે, તે બધાનો ચિરાગ ઝાલા યુવા કોળી એકતા સંગઠનની ટીમ વતી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. અને સરકાર દ્વારા જે હકારાત્મક પરિણામ આપવામાં આવ્યું છે, ભલે લેટ આપ્યું, પણ આ સરકારનો પણ અમે આભાર વ્યક્ત કરીએ છીએ. જય કોળી સમાજ, જય સંવિધાન, જય મુરલીધર, જય ઓબીસી સમાજ. આભાર.